આણંદના આસોદર ખાતે આયોજિત સરદાર ગાથા કાર્યક્રમમાં તમિલનાડુના રાજ્યપાલ આર એન રવિ અને કેન્દ્રીય રાજ્યમંત્રી એસપી સિંઘ બઘેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યપાલ આર એન રવિએ પોતાની પ્રેરણાત્મક ઉદ્બોધનમાં સરદાર પટેલને યુગ પ્રવર્તક તરીકે પણ યાદ કર્યા હતા. તેઓએ જણાવ્યું છે કે સમાજ પોતાના પૂર્વજોને ભૂલે છે તે ક્યારેય પાછળ વધી શક્યો નથી. ખાસ કરીને રાજ્યપાલે પાંચસો ને બાસઠ રિયાસતોના વિલયને ભારતની સૌથી મોટી સિદ્ધિ ગણાવી છે અને મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે કે જો કાશ્મીરનું કાર્યભાર પણ સરદાર પાસે હોત તો આજે અનેક સમસ્યાનું સમાધાન થઈ ચૂક્યું હોત. કેન્દ્રીય રાજ્યમંત્રી એસપી સિંહ બઘેલે સરદાર વલ્લભભાઈ પટેલને ભારતની એકતાના શિલ્પી તરીકે પણ બિરદાવ્યા હતા. તેઓએ જણાવ્યું છે કે દાયકાઓ સુધી પાઠ્યપુસ્તકોમાંથી સરદારને ગાયબ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલ દરેક ભારતીયના હૃદયમાં જીવંત છે. તેમણે જણાવ્યું છે કે જો સરદાર ના હોત તો આજે એક ભારતના સ્વપ્નરૂપની કલ્પના પણ મુશ્કેલ બની ગઈ હોત. આ કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્ય સહિતના મોટી સંખ્યામાં ગ્રામ્યજનો અને પદયાત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સરદારના અડગ નેતૃત્વ અને રાષ્ટ્ર પ્રત્યેના યોગદાનને યાદ કરવા માટે આ પદયાત્રા એક મહત્વપૂર્ણ માધ્યમ બની રહ્યું છે.